સુરતમાં એક મહિનો જીવન મરણ વચ્ચે ઝોલા ખાધા, પાંચ વાર લોહી બદલ્યું, ગળામાં કાણું પાડી અને ટ્રીટમેન્ટ અપાઈ. વેન્ટિલેટર પર રહેલા GBS પીડિત તેર વર્ષીય બાળકની સફળ સારવાર કરાઈ. સુરતમાં ત્રણ મહિનાથી ગંભીર બીમારી સામે ઝઝૂમતા તેર વર્ષીય બાળકને સફળ સારવાર થતાં તેને ડિસ્ચાર્જ કરાયો છે. ગંભીર બીમારી GBS ગુઇલેન બેરે સિન્ડ્રોમથી પીડાતા બાળકને શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી હતી, જેથી તેના ગળામાં કાણું પાડી અને નળી નાખીને ઓક્સિજન અને પ્રવાહી આપવામાં આવતું હતું. તેને એક મહિનો વેન્ટિલેટર પણ રાખવામાં આવ્યો હતો. આ ગંભીર બીમારીથી બચાવવા માટે તેનું લોહી બદલવાની પ્રક્રિયા પાંચ વાર કરવામાં આવી હતી. ત્યારબાદ સમયસરની સારવાર અને ડોક્ટરોના અથાગ મહેનતના કારણે બાળક ફરી પોતાના પગ પર ચાલતું થયું છે. આ પ્રકારની બીમારીના મોટાભાગના કિસ્સાઓમાં સારી રિકવરી થઈ શકે છે. રિકવરીમાં અઠવાડિયાથી વર્ષો સુધીનો સમય પણ લાગી શકે છે. લગભગ ત્રીજા ભાગને કાયમી નબળાઈ હોય છે. વૈશ્વિક સ્તરે અસરગ્રસ્ત લોકોમાંથી લગભગ સાત પોઈન્ટ પાંચ ટકા લોકો મોતને પણ ભેટે છે. ગુઇલેન બેરે સિન્ડ્રોમ એક દુર્લભ રોગ છે. દર વર્ષે એક લાખ લોકો દીઠ એક કે બે કેસ જ સામે આવતા હોય છે.
અ, અભય અમારી પાસે પંદર એપ્રિલના માટે બતાવવા માટે આવ્યો હતો. એને એવું હતું કે એના પગમાં એને ચાલવામાં અને નબળાઈ લાગતી હતી, તો બ- અમારા પાસે ઓપીડીમાં બતાવવા માટે આવ્યો હતો. પછી અમે એને GBS નામની બીમારી આવે છે સસ્પેક્ટ કરીને અમે એને એડમિટ કરેલો હતો પેશન્ટને. ધીરે ધીરે એને વીકનેસ એની વધતી ગઈ હતી અને એ જ દિવસે સવારે અગિયાર વાગે બતાવવા માટે આવ્યો હતો અને રાતે અગિયાર વાગે એને શ્વાસ લેવામાં પ્રોબ્લેમ થયો હતો, એટલે માસે અમે એને મશીન પર મૂકેલું હતું, વેન્ટિલેટર પર મૂકવામાં આવ્યું હતું પેશન્ટને. એના પછી અમે એના રિપોર્ટ્સ કરાયા, તેમાં GBS રિપોર્ટ્સ કન્ફર્મ ડાયગ્નોઝ થયો હતો. પછી અમે એની પાંચ સાયકલ પ્લાઝમા ફેરેસિસની અમે એને પૂર્ણ કરેલી હતી. એના પછી પેશન્ટને અમે ન્યુમોનિયા ડેવલપ થયો હતો, તો એના માટે અમે એને ટ્રીટમેન્ટ બધી અને એન્ટીબાયોટિકનો કોર્સ અમે કમ્પ્લીટ કરેલો હતો. અને એના પછી પેશન્ટને અમે વેન્ટિલેટરમાંથી એને ટ્રેકિયોસ્ટોમી કરેલી હતી. એ પ્રોસિજર એના ગળાના ભાગમાંથી એક ટ્યુબ નાખેલી હતી અને એના પછી પેશન્ટને ધીરે ધીરે અમે એને ઓક્સિજનનો સપોર્ટ ધીરે ડિક્રીઝ ઓછો કરીને પેશન્ટને અમે રૂમ એર પર ટ્રાય કર્યો હતો પેશન્ટને કે ઓક્સિજન સંપૂર્ણપણે ધીરે ધીરે ઓછો કરીએ અને પેશન્ટ ગ્રેજ્યુઅલી ધીરે ધીરે પેશન્ટના ઇમ્પ્રુવમેન્ટ જોવામાં આવ્યું હતું. અને પછી એની ક- અ, નિયમિત ફિઝિયોથેરાપી કસરત અને એની ખાવાનું, એનું નિયમિત પોષણયુક્ત આહાર આપીને ધીરે ધીરે અમે પેશન્ટને આ જીબીએસની બીમારીમાંથી પેશન્ટને અમે મુક્ત કર્યો છે. અત્યારે પેશન્ટ એક તો સંપૂર્ણપણે ફ્રી ઓફ બીમારી છે પેશન્ટને અને થોડા દિવસ પહેલા એની જે ટ્રેકિયોસ્ટોમી એમાંથી બી અને ટ્યુબ રિમૂવ કરી નાખી છે અને પેશન્ટ સંપૂર્ણપણે અત્યારે અ, રૂ- અ, ખાય છે, પીવે છે અને સંપૂર્ણપણે બીમારીથી સ્વસ્થ છે.
પેશન્ટની ઉંમર કેટલી હતી?
પેશન્ટની ઉંમર તેર વર્ષ હતી પેશન્ટની.